નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. મિત્રો, કિસાન પરિવહન માટે ટ્રેક્ટરની ટ્રોલી અને પિકઅપ ડાલાની એટલે કે માલવાહક વાહનની સહાય માટે ikhedut portal ઉપર આજથી અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે. તો ક્યાં સુધી અરજી કરી શકાશે અને બીજી તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો જોઈએ.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, એક અખબાર યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં કૃષિ ઉત્પાદનના પરિવહન માટે રાજ્યના ખેડૂતો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તે સંજોગોમાં ભાડૂતી અન્ય ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદનના પરિવહન સરળ બનાવવા હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલર એટલે કે ટ્રોલી માટે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના સવારે દસ ત્રીસ કલાકેથી તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધી દિન સાત માટે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ikhedut portal ખુલ્લું મૂકવામાં આવનાર છે. એટલે મિત્રો, સાત દિવસ માટે અરજી માટે આપવામાં આવ્યા છે, જેમાં વહેલા તે પહેલાંના ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. બીજું કે યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એટલે કે તારીખ એક ચાર બે હજાર ચોવીસ બાદ સીએમવીઆર એટલે કે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ નોંધણી થયેલ છસો કિલાથી પંદરસો કિલા સુધીના ભાર વાહન ક્ષમતા ધરાવતા માલવાહક પૈકીના વાહન અથવા ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે જે ખેડૂત લાભાર્થીએ ટ્રેક્ટરનું પાસિંગ ધરાવતા હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેલરનું રજિસ્ટ્રેશન એટલે કે પાસિંગ થયેલ હોય અથવા આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી સહાય મેળવવા માગતા હોય તેવા ખેડૂત મિત્રોને અરજી કરવા વિનંતી છે. અરજદાર ખેડૂતે પોતાના બેંક ખાતાની વિગતો અને આધાર નંબર ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરતી વખતે દાખલ કરવાનો રહેશે, જેની સૌ ખેડૂત મિત્રોએ નોંધ લેવા જણાવવામાં આવે છે. વધુ જાણકારી માટે તમે તમારા વિસ્તારમાં ગ્રામ સેવકશ્રી અથવા તાલુકા પંચાયત કચેરીએ ખેતીવાડી શાખાનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવે છે. એટલે મિત્રો, મીડિયમ સાઇઝના જે પરિવહન વાહન આવે છે એ અને ટ્રોલી માટે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકો છો અને વહેલા તે પહેલાંના ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. મિત્રો, અહીં આપ્યું છે કે એક ચાર બે હજાર ચોવીસ બાદ તમારે તેની નોંધણી થયેલી હોવી જોઈએ અને છસો કિલોથી પંદરસો કિલો સુધીનું ભાર વાહન ક્ષમતા ધરાવતું વાહન, એટલે કે તમારું ટોલું અથવા વાહન કોઈ પણ ખરીદવાનું રહેશે. બીજું મિત્રો, અહીં આપેલું હતું કે તમારે જ્યારે તમે અરજી કરો ત્યારે તમારે બેંક ખાતાની વિગતો અને આધાર નંબર ફરજિયાતપણે આપવાના છે, એટલે કે અંદર દાખલ કરવાના છે. તો મિત્રો, કિસાન પરિવહન તથા ટ્રેક્ટર ટ્રેલર ઉપર સહાય યોજના માટે છવ્વીસ નવેમ્બરથી બે ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે અને જે ઈચ્છા ધરાવતા જે ખેડૂતો છે એમણે I Khedut dot Gujarat dot G O V dot in આ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
બીજો મિત્રો કે હજી સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને તમારા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી દો.